મોડાસાના કાબોલા વોટડા ગામે ગૌચરમાં જતા રસ્તાનો ઉગ્ર વિરોધ. પ્રાપ્ત વિગતો અનુસાર મોડાસા તાલુકામાં આવેલ વોટડા ગામ નજીક ગૌચર આવેલું છે. ધોલિયા ગામની સીમમાં આવેલ ધોરી ડુંગરી પર પથ્થરની કવોરી આવેલ છે. ગત દિવસોમાં ધોળિયા ગામમાં વાહનોને પ્રવેશ આપવાની મનાઈ કરી વિરોધ દર્શાવ્યો હતો. ધોળિયા ગામથી માત્ર એક કિલોમીટરનો રસ્તો જે ગામ લોકોના પાડી પછી કબોલા વોટડા ગામની સીમમાં ગૌચર આવેલું છે. પથ્થરની ક્વોરી માલિક, સ્થાનિક પંચાયત અને તાલુકા જિલ્લા તંત્રની મિલીભગતથી રાતોરાત જ્યાં મનરેગાનું કામ ચાલે છે તે જગ્યા પર ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો, જેને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા.
મારું નામ ચૌહાણ દિલીપસિંહ સોનસી છે. વોટરા ગામ પંચાયતની આ જે જમી છે, બરોબર છે, જેને જે દોડિયા જે બોડી ગ્રામ પંચાયત જે લાગે છે, જે રસ્તો જો ત્યાં નીકળે છે, જે ડુંગળી આજે તોડવાની જે ચાલુ છે, બરોબર છે, તેઓ આગળ એક કિલોમીટર જે રસ્તો તેઓ આગળ થઈને પસાર થાય છે, તેઓ આગળ નહીં જતા અને પાંચ કિલોમીટર અમારી જમી જે આ બગાડી છે અત્યારે અમારે કાયદેસર આ જે રસ્તો જે છે એ બંધ કરવાનો છે. અમારે એમનાથી અમારા ગામડા બી જે તેઓ આગળ જે જોડાયેલા છે, અમારે એમનાથી કોઈ વિરોધ નથી, બરોબર છે. અમારે ખાલી એ વિરોધ છે કે આ ગામડા અહીંથી રસ્તો અમારે પસાર થવા દેવો નથી, ગેરકાયદેસર રસ્તો કાઢ્યો છે.
આ લોકોએ ગેરકાયદેસર રસ્તો કાઢે એમ. આ લોકોએ ઇઝરાયલ બાઉર લીમડા અને આ લોકોએ કટિંગ કરી.
અને ગામના જે બાવર જે બી હતા, બરોબર છે, એ બી ગામવાળાએ અમારા જે અમારા જે અમુક ગામના જે અમુક વડીલો છે એમને વેચી ખાધ્યા છે, એમ એમને
આટલા બાઉર હતા, હવ
હા, અને એનો કોઈ હિસાબ બિસાબ કશું
પોતાએ પચાઈ પાડ્યા છે. એમ
આટલા
હતું બધું
હિસાબ જ નથી.
આટલા લેબરા અને આટલા
પછી
આ જમીન અ, કેને ખરાબાની છે કે ગૌચર છે?
ઇઝરાયલ બાઉર. ગૌચર છે અમારે, વોટરાનું ગૌચર લાગે છે આ.
આ ગૌચર છે,
હમ.
ગૌચરની જમીન છે
ગૌચર છે.
હવ એટલે
બધી,
અત્યારે કેટલા કેટલા કિલોમીટરનો આને રસ્તો બનાવ્યો છે?
મારા બાપ દાદા અમારા ગાયો ઢોળો ચડશે એમ અમો,
આ લગભગ ચાર થી પાંચ કિલોમીટર રસ્તો હું કે અલીગલ રસ્તો બનાવ્યો છે આ.
અનલીગલી બનાવેલું છે.
એટલે મારો ઢોઢો ખરો મચર રહી.
અને પ્રદૂષણ હું કે આગળ ફેલાય છે એ જુદું.
હવ
આજે અત્યારે જે આપણે નદીની જે કિનારે જે તોડી છે, ભવિષ્યમાં પાણી આવે તે પાણી ડાયરેક્ટ અમારા ગામ તરફ હું કે આવી શકે
એટલે આ રસ્તાનો
ગામમાં પેસી જાય.
છે એમ, બરોબર છે.
એટલે આ રસ્તાનો મેં વિરોધ કરીએ એમ. આ
કે આ
આ રસ્તો અમારો
રસ્તો
રસ્તાનો મારો વિરોધ છે અત્યારે,
વિરોધ જણાવીએ છીએ.
ગેરકાયદેસર રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ, સાથીના જોડે સાથીના જોડે આ લોકો
અને આ રસ્તો કાયદેસર અમારે બંધ કરવાનો છે. અને
ના
રસ્તો
આ જો બંધ
થાય
રસ્તો કાઢી નાખ્યો એમ.
નહીં કરે તો અમારા કલેક્ટર સાહેબ જોડે હું કહેવાય કે અમે આગળ
કલેક્ટરશ્રીને આપણે આવેદન પત્ર આપીશું એ ટાઈપનું.
આવેદન પત્ર આપવા તૈયાર છીએ અમે
કાર્યવાહી અમે પત્ર
હા, આવેદન પત્ર
બે દિવસ.
અમે આપી દઈશું એમ.
અને સહમત છીએ બધા
અને આ રસ્તાનો મેં વિરોધ
અને ગામના
ગામના, બધા
કરીએ એમ.
સહમત છે કે આ ભાઈ રસ્તો શું કહેવાય કે બંધ કરવા માટે અત્યારે બધા ભેગા થયેલા છે એમ.
બધા માણસો અમે હમ બધા સહમત જ છીએ આખા ગામના.
ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર મનરેગા હેઠળ ચાલતા કામ જેમાં ચોમાસું પાણીનો સંગ્રહ થાય તે માટે માટીનો પાળો નાખવામાં આવ્યો, તેને નસ્તો નાબૂદ કરી જબરજસ્તીપૂર્વક રસ્તો બનાવી દીધા બાદ ગ્રામજનો ભેગા મળીને રસ્તાનું ખોદકામ કરી આડાશો મૂકી રસ્તો બંધ કરાવી દીધો હતો. ત્યારે આ મામલે ન્યાય નહીં મળે તો અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી તેમજ ગાંધીનગર ખાતે ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારી હતી.
ભાઈ સદાભાઈ, ગામ વોટરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, બરાબર. જે આ સરકારી રાહતનું કામ ચાલુ કરાવ્યું હતું જે પાણીના સંગ્રહ માટે, એ આ લોકોએ શું કર્યું, ગેરકાયદેસર લોકોએ આ લોકો જે પાર કરી ગયા મેં મજૂરી કરીને, તો અમારે પગાર નથી પડ્યા.
બધું તોડી નાખી અને પછી હા, અને
હવે તો અમારો પગાર નથી મળ્યો. અને આ લોકોએ જે સીબી લાવી અને આખી પાળી તોડી નાખી અને એના પર રસ્તો કાઢી નાખ્યો.
રાતોરાત પૂરણ કરી નાખીને અમારી છોકરી બુડી ગાલી અને અમારો આખો જે તલાવની પાર હતી આખી પાર તોડી નાખી આ લોકોએ. એવું કર્યું. આ જે તમે દેખાઈ શકો છો, તમે જોઈ શકો છો આ તલાવ અને આ રસ્તો કાઢી નાખ્યો આ લોકોએ.
ચાર રસ્તા માટે બંધ કર્યું.
હા. એના માટે સરકાર કોક એનો અમે વિરોધ કરીએ છે અને સરકાર જે અમે કાયદાથી લડવા મળશે, સરકાર જે કાયદાકીય કરે એ
અમે ગામ લોકો વિરોધ કરીએ છીએ.
અમને થોડું ન્યાય આપે એમ.
પેલું એમ ન્યાય મળવો જોઈએ અમને.
ન્યાય આપે, નકર અમે બે દિવસ પછી કલેક્ટર કચેરીએ જશું આવેદન પત્ર.
એના માટે અમે પછી ગમે તે પગલો પેલે લઈ શકીએ એમ સરકાર સામે.
હમ
એ છે નથી તો આગળ પગલાં લેવા તૈયાર છે અમે.
હા, બસ, બાકી આ રસ્તો જ નીકળવા દેવો નથી.
નથી કાઢવાનું જ નથી.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.